આ શિખર નવા સાહેબ આવે હરા, એનો સ્વભાવ કેવો હશે? મને તો મારી બેટી પહેલેથી ફડક છે. અલી શેડાળી ફોન ચમ કર કર કરે છે? અરે મારી માં આગળથી મોટા સાહેબ આવે હરા. ઓય પસે કરું ફોન હો. હા, રેગડાનું બનાવજે આપણું.
આ ડ્યુટીનો પહેલો દાડો છે, આખા સ્ટાફને ધધડાઈ નાખું. મારું નામ ઇન્સ્પેક્ટર હડકે. મને જોઈ હારા હારા દુશ્મન ભડકે. આચ્યું કોગરન જેમ ઊભું છે.
એટલે વસે આઈને ચમ ઊભું છે? સાઈડ મારે અમારા મોટા સાહેબ આવે હરા, હમણાં એને એન્ટ્રી લેવાની છે.
જીયા સાહેબ, ઇન્સ્પેક્ટર હડકે.
ઓહો, નોમે ખબર છે એમને? એટલે તું એનો ભાજ્યો છે કે શું?
હવે ભાજિયાની વહુ તારો બાસે ઇન્સ્પેક્ટર હડકે. ચમેલે નથી લાગતો હું? એક સાત સાવધાન. સાવધાન આમ થાય?
હું તો બધાનું આમ જ કરું સાહેબ.
ચૂપ ચૂપ. અને જા ગાયો કા બધા સિનિયર જુનિયર જેટલા હોય એટલાને બધાને બારે બોલાવીને ભેગા કર્યો.
ઈ કેવા આવે સાહેબ?
મારો કહેવાનો મતલબ એમ કે જે હું જૂના અને નવા સાહેબો હોય એને બારે બોલાવીને હોય ભેગા કરી.
સાહેબ એક વાત કહું, ઓય જોનો મુ અને નવા તમે છો હો.
એટલે?
એટલે એમ કે તમારા ને મારા સિવાય કોઈ મારો બાય નથી.
ઓહ તારી ભલી થાય તારી, કેવી જગ્યાએ આવીને ભટકાઈ ગયો છે તું હડકે. દોડો પોલીસ સ્ટેશન ખોલો.
હવે શું મસ્તી કરો સાહેબ, ખુલ્લું તો છે.
ચો ખુલ્લું છે?
હવે ચારે બાજુ જોવો ભોડું, તમે પોલીસ સ્ટેશનમાં જ ઊભા છો, ખુલ્લે આમ માધરપટ છે.
મારી ઓફિસ ચો છે?
જોવો સાહેબ, હું અઢાર વર્ષથી હોય કને નોકરી કરું છું, મેં તો કોઈ દાડો ઓફિસ ભાળી નથી. તમે ગોતી લો કદાચ ભોયરા હોયરા હોય તો.
એટલે ખુલ્લામાં રહેવાનું એમ?
એકદમ નેચરલ વાતાવરણમાં હું ખુદ અઢાર વર્ષથી હોય પડ્યો છું ને.
Wonderful wonderful. તું એમ કર, આજ દાડા સુધીના જેટલા કેસ હોય ને એટલા ગાયો ગા લેતો આય જા.
એક જ મિનિટ હો.
એ બે બહુ ચોઈન હલવાઈ ગયો. ખુરશી ઉપર જઈને બેહું. ભલે પોલીસ સ્ટેશન ગમે એવું હોય, બાકી નોકરી તો હડકે ભડકા કરી કરીને જ કરશે.
એક મિનિટ સાહેબ.
એટલે ચંબિયાળા છે.
અરે સાહેબ, ઈ ખુરશી ઝાલા છે, તમારું વજન નહીં ખમી શકે. તમે આ ખુરશી ઉપર બેહો.
મને એમ કે હું પાટલા ઘો ઉપર બેસી ગયો એટલે રાડ્યો પાડતો હશે.
અને આ રીલો સાહેબ કેસની ફાઇલ.
એક જ કેસ લ્યા.
અહીંયા નહીં, મારું નામ વસો છે સાહેબ.
હા હા ભાઈ પશા, હું તને એમ કહું છું કે
અરે સાહેબ, પશો નહીં, વસો. વ વહુ નો વ અને શ શેકણી નો શ. ઓલી ડોશિયા તો ને ઈ શેકણી ની વાત છે, વસો.
હા વશા ભાઈ, હું તમને એમ કહું છું કે મેં અત્યાર સુધીના બધા કેસની ફાઇલ મોજી છે, ખાલી આજની નહીં.
અરે સાહેબ, ઈ અત્યાર સુધીના બધા કેસની ફાઇલ છે.
એટલે અત્યાર સુધીના બધા કેસ ફોળાઈ ગયા છે એમ?
હવે કેવી વાત કરો છો સાહેબ, ફળાણા ક્યાં છે? ઈ રે ને લખેલા કેસ.
એટલે આ ગામનો અત્યાર સુધીનો એક જ કેસ છે.
હવે મને શું પૂછો છો, તમે જ જોઈ લો ને, તમારે ઓછા છે થોડા કઈ બટાકા છે.
જો કોમના ટાઈમે મસ્તી નહીં હો, મારું મગજ બહુ ખરાબ હે, મન તો બહુ રી ચડે પાછી.
હા તો હોય ચો કોઈ કોમ હોય છે.
હમ એનો મતલબ કે આ ગામમાં ગુંડાઓનો ત્રાસ ખૂબ છે. પણ મારું નામ એ છે ઇન્સ્પેક્ટર હડકે. મને જોઈને ગામના પાડા ભડકે, એક એકને હું ભડાકે જઈ ગયું.
સાહેબ, એને ભડાકે પસે હાલજો, પેલો ઓલો કેસ આવ્યો છે ને એના ઉપર ધ્યાન આલો.
બંદૂક કાઢીને ભડાકો જ કરવા જેવો હતો, આખા ડાયલોગ નો લેખો ફાડી નાખ્યો.
હવે પાંચ દાડા તમે હોય રહો તો તમારો લેખો ફાટી જવાનો છે.
થોડુંક મનમાં બોલવાનું રાખો. ઓય કોના હોહરો અવાજ આવે છે?
હવે સાહેબ, હું તો મનમાં બોલી નાખું, પણ પછી આ વિડીયો જોવા વાળા એમ કહેશે કે વશો મનમાં સાહેબ ને કોઈક આડાવડું બોલ્યો હશે.
વશા, આ કેસ કોણે લખાયો છે?
ત્રીજા નંબરની લીટી મિયાનું નામ લખેલ છે, જુઓ.
Don't you worry.
રમતાજી ભમતાજી, પચીસ રૂપિયાની ચોરીનો કેસ. પચીસ રૂપિયાની ચોરીનો કેસ?
અરે સાહેબ, તમે રૂપિયા ના જુઓ, ખાલી કેસ ઉપર ધ્યાન આલો. રોજ ઢાઢું ટાણું થાય એટલે આઈને ઉભો રહે, મારા ઓલા કેસ નું કોક કરો, મને સોર ગોતી આલો અને હાથા જોડિયા કરાય. સાહેબ, કંટાળી ગયો છું અઢાર વર્ષથી.
બિચારો એટલો બધો ગરીબ છે.
ગરીબ? અરે સાહેબ, એની પાસે તો ફડચીડા ગાડી છે.
હરચીડા ગાડી? મેં પહેલી વાર નામ સાંભળ્યું. આવી રીતે ગાડી
ચેવી એટલે ચાર ટાયર વાળી આવે, ઊંચી ઊંચી હોય છે પાછી, હોય ધોળા કલરની. ગામવાળા કહેતા હોય છે કે પચાસ સાઠ લાખ કિંમત હોય છે એની. મને તો ખબર નહીં કેટલા થતા હશે.
તારી ગાય થઈ ગયો, એને ફડચીડા નહીં ફોર્ચ્યુનર કહેવાય.
હવે ઈ જે કહેવાતી હોય ઈ. તમે ખાલી આ કેસને પટવરાવો, નકર હું આ નોકરી છોડી અને ચોક હાળી રહીશ પૂરો કહી ગયો છું.
અલ્યા વસાતું, એક વાત મગજમાં ઉતારી લે કે આ ઇન્સ્પેક્ટર હડકે જો પગ મેલે ને એટલે ઇતિહાસ પૂરા હોય પાછા.
ચેના તમારા સાહેબ?
ઓલો ભઈચાર આવશે?
કોણ આ કેસ વાળો?
ના, ચા વાળો.
બસ પાંચ મિનિટ ઘરે જો અને કાળી બહેના દૂધનો સાવ ઉકાળી લેતો આવ.
કોમની આટલી બધી વાતો કીધી, એમાંથી એક કે સિરિયસ ના લીધી. ચા નું કીધું એટલે શેપાટા બોલાવતો ગયો. બંધાણી લાગે આ બિચારો. આ કેસ પચીસ રૂપિયાનો નથી લાગતો ખડકે, આમાં ઘોડા નહીં ગધાડે ભડકાવા પડશે. ખરા તાકડે ફૂટ્યું, સર્વિસ મોગે લાગે, ઓઇલિંગ કરાવવું પડશે. મારું નામ ઇન્સ્પેક્ટર ખખડે તકડે અકડે. શું નામ હતું? ભૂલી ગયો. હા, શું નામ ભૂલી ગયો છું. ના.